આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એક ખાસ વિનંતી કે આપણા આ વિડીયો જેમ બને તેમ તમારા ગ્રુપમાં વધુ શેર કરો, જેથી વધુ લોકો સુધી આપણા વિડીયો પહોંચી શકે. આપણે આજથી ગીતાજીના અધ્યાય સાંભળીશું, જે શ્રાદ્ધ પક્ષના અમાસ સુધીમાં પૂરા થઈ જશે. આજે આ વિડીયોમાં આપણે સૌપ્રથમ ગીતામાનું ધ્યાન, સપ્તશ્લોકી ગીતાનો અનુવાદ, ગીતા મહાત્મ્ય આ બધું સાંભળીશું. ત્યારબાદ કાલથી અધ્યાયની શરૂઆત કરીશું. ગીતાયાઃ પુસ્તકમ યત્ર યત્ર પાઠઃ પ્રવર્તતે તત્ર સર્વાણિ તીર્થાની પ્રયાગાદીની તત્ર વૈ. અર્થાત જ્યાં ભગવદ્ ગીતાનો ગ્રંથ હોય અને જ્યાં ગીતાનો પાઠ થાય છે ત્યાં પ્રયાગ આદિ સર્વ તીર્થોનો વાસ રહેલો હોય છે. એટલે કે ગીતાજીના શ્રવણ પઠનથી પ્રયાગ આદિ પવિત્ર ધામોમાં સ્નાન કર્યા જેટલું ફળ પ્રાપ્ત થાય છે. હવે આપણે સૌપ્રથમ ગીતામાનું ધ્યાન કરીશું. પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણે પોતે જ અર્જુનને ઉપદેશ કરેલી, પ્રાચીન મહામુનિ વ્યાસે મહાભારતમાં ગૂંથેલી, અદ્વૈત જ્ઞાનામૃતને વરસાવનારા અઢાર અધ્યાયવાળી, સંસાર ઉપરથી મોહમાયાને દૂર કરનારી હે ભગવદ્ ગીતે, હું તમારું સદા સર્વદાને માટે ધ્યાન ધરું છું. હવે આપણે સપ્તશ્લોકી ગીતાનો અનુવાદ કરીશું. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે અર્જુન, જે મનુષ્ય દેહ છોડતી વખતે ઓમ આ એકાક્ષર બ્રહ્મનું ધ્યાન કરતો મારું સ્મરણ કરે છે તે નિશ્ચિત પરમપદને પામે છે. અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપનું નામ સ્મરણ કરી આ જગત હર્ષિત થઈ રહ્યું છે, આપને સર્વસ્વ માની રહ્યું છે. રાક્ષસો ભયભીત થઈ દસે દિશાઓમાં નાસભાગ કરી રહ્યા છે અને સિદ્ધ સમુદાય આપને નમસ્કાર કરે છે, તે યોગ્ય જ છે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે અર્જુન, એ પરબ્રહ્મના હાથ અને પગ સર્વત્ર છે, આંખ, માથું ને કાન સર્વત્ર છે, તે સર્વત્ર વ્યાપેલ છે. અર્જુને કહ્યું, સર્વત્ર અનાદિ જગતના નિયંતા, સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ, જગતના પાલક, અચિંત્ય રૂપ, સૂર્ય સમાન ક્રાંતિવાળા અને અહંકારથી દૂર જે પુરુષ છે તેનું સ્મરણ કરે છે. ભગવાન કૃષ્ણે કહ્યું, હે અર્જુન, આ સંસારમાં એક અવિનાશી અશ્વત્ય છે.
જેનું મૂળ ક્ષર અને અક્ષરથી પર પરબ્રહ્મ પરમાત્મા છે. તેની શાખાઓ નીચે ફેલાઈ છે. વૈદિક કર્મકાંડ તેના પાંદડા છે. જે કોઈ આ અશ્વત્થ અવિનાશી વૃક્ષને જાણે છે તે જ વેદને જાણનાર છે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હું પ્રત્યેક જીવોના હૃદયમાં અંતર્યામી રૂપથી પ્રવેશ કરું છું. મારાથી જ પૂર્વ વિષયોનું સ્મરણ થાય છે, વિસ્મરણ પણ મારાથી જ થાય છે. વેદોથી જાણવા જેવો હું છું, વેદાંતને કર્તા પણ હું જ છું. શ્રી કૃષ્ણે કહ્યું, હે અર્જુન, તું મારામય થઈ મારી જ ભક્તિ કર, મારું જ પૂજન કર અને મને જ નમસ્કાર કર. આ પ્રમાણે કરવાથી અંતે તું મારામાં જ સમાઈ જશે. તું મને વહાલો છે, તેથી જ મેં તને આત્મજ્ઞાનનો ઉપદેશ કર્યો છે. ધર્મ અધર્મમાં ભ્રાંતિ ઉત્પન્ન કરનાર જ અજ્ઞાન છે, તેનો આત્મજ્ઞાનથી નાશ કર. ત્યારબાદ હવે આપણે શ્રી ગીતાજીનું મહાત્મ્ય કરીશું. શ્રી ગણેશાય નમઃ. શ્રી ધરોવાચ. હે જગત નિયંતા, હે પરમેશ્વર, હે ભગવાન, હે પ્રભો, પ્રારબ્ધને ભોગવનારા મનુષ્ય પરમાત્માની ઐકાંતિક ભક્તિ કેવી રીતે કરી શકે? ભગવાન બોલ્યા, હે પૃથ્વી, જે મનુષ્ય પ્રારબ્ધનો ઉપભોગ કરતો હોય છતાં પણ તે નિત્યક્રમે ગીતાનો પાઠ કરવામાં તત્પર રહ્યો હોય તો તેને પાપમુક્ત તથા સુખી ગણવો અને તે જગતમાં દરેક પ્રકારના કર્મ કર્યા છતાં પણ કર્મથી લોપાતો નથી. જે મનુષ્ય શ્રીમદ ભગવદ્ ગીતાનું ધ્યાન શ્રદ્ધાભાવથી કરે છે તેને કમળ પુષ્પને જેમ પાણીનો સ્પર્શ કરતું નથી તેમ મહાપાપ આદિ પાતકો તેને કદી સ્પર્શ કરતા નથી. જે ઘરમાં ગીતાનું પુસ્તક હોય તથા જે ઘરમાં ગીતાનો નિત્ય પાઠ થતો હોય ત્યાં આગળ પ્રયાગ આદિ સર્વે તીર્થો છે. જે ઘરમાં ગીતાનો પાઠ કરવામાં આવે છે ત્યાં સર્વ દેવતાઓ, ઋષિઓ, સર્પો, ગોપાલો, ગોપીઓ, નારદ, ઉદ્ધવ તથા પાર્ષદો સહાય કરવાને તત્પર હોય છે. હે પૃથ્વી, જ્યાં ગીતાના નિયમોનું અનુસરણ થાય છે, જ્યાં ગીતાનું વાંચન ચાલે છે તથા જ્યાં ગીતાનું વિવેચન ચાલે છે ત્યાં હું નિરંતર વાસ કરું છું. હું ગીતાને આધીન રહ્યો છું. ગીતા એ મારું ઉત્તમ મંદિર છે અને ગીતાના જ્ઞાનનો આશ્રય લઈને ત્રણેય કાળનું હું પાલન કરું છું. શ્રીમદ ભગવદ્ ગીતા એ મારી ઉત્તમ વિદ્યા અને વિચાર છે, બ્રહ્મ સ્વરૂપ છે, ઓમકાર રૂપ છે, અવિનાશી અવિકારી છે, તેમાં જરા પણ શંકાને સ્થાન નથી. ચિદાનંદ એવા ભગવાન શ્રી કૃષ્ણે પોતે સ્વમુખથી જે ગીતાનું જ્ઞાન અર્જુનને આપ્યું છે તે ગીતા ત્રણ વેદ સમાન પરમ આનંદરૂપ તથા તત્વાર્થ જ્ઞાનથી ભરેલી છે. જે મનુષ્ય નિત્ય ચિત્તને નિશ્ચલ રાખીને ગીતાના અઢારે અધ્યાયનો પાઠ કરે છે તે મનુષ્ય જ્ઞાન સંપાદન કરે છે અને પછી પરમપદને પામે છે. ગીતાના તૃતીય ભાગનો પાઠ કરનાર ગંગા સ્નાનના ફળને પામે છે અને છઠ્ઠા ભાગનો પાઠ કરનાર સોમયાગનું ફળ પામે છે. જે જીવ ભક્તિ સંપન્ન થઈને નિત્ય ગીતાના એક અધ્યાયનો પાઠ કરે છે તે રુદ્રલોકને પામે છે અને રુદ્રનો ગણ થઈને ચિરકાળ સુધી રહે છે. હે પૃથ્વી, જે જીવ નિત્ય ગીતાના એક અધ્યાયનો અથવા એક શ્લોકનો કે પછી એક ચરણનો પણ નિત્ય પાઠ કરે છે તે મન્વંતર થતાં સુધી શ્રેષ્ઠ મનુષ્ય યોનિમાં જન્મ્યા કરે છે. જે જીવાત્મા ગીતાના દસ, સાત, પાંચ, ચાર, બે, ત્રણ કે એક શ્લોકનો અથવા તો શ્લોકનો અડધો પાઠ કરે છે તે અવશ્ય દસ હજાર વર્ષો સુધી ચંદ્રલોકમાં રહે છે. તેમજ જે જીવાત્મા ગીતાનો પાઠ કરતો હોય તે દરમિયાન મૃત્યુ પામે તો તે મૃત્યુ પશ્ચાત મનુષ્ય યોનિમાં પામે છે. મૃત્યુ સમયે પણ જે જીવાત્મા ગીતા એટલો ઉચ્ચાર કરે તો પણ તે મુક્તિને પામે છે. તો પછી જે ગીતાનો પાઠ કરે તે ઉત્તમ મુક્તિને પામે તેમાં સંદેહ શું? જો જીવાત્મા મહાપાપી હોય તો પણ તે જો ગીતાનો અર્થ સાંભળવામાં આસક્ત રહેતો હોય તો તે વૈકુંઠમાં જઈને ભગવાન વિષ્ણુની સાથે આનંદ ભોગવે છે. જે જીવ ઘણા કર્મો કર્યા પછી વિશ્રાંતિ લઈને નિત્ય ગીતાના અર્થનું અધ્યયન કરે છે તેને જીવન મુક્ત જાણવો અને દેહ પડ્યા પછી તે પરમપદને પામે છે. જનક આદિ ઘણા રાજાઓ ગીતાનું જ્ઞાન સંપાદન કરીને પાપરહિત થયા હતા અને જગતમાં યશ મેળવીને પરમપદને પામ્યા હતા એમ કહેવાય છે. જે જીવાત્મા ગીતાનો પાઠ કરીને તેના મહાત્મ્યનો પાઠ કરે નહીં તો તેનો ગીતાનો પાઠ નિષ્ફળ જાય છે અને તે પાઠને શ્રમ જ કહ્યો છે. જે જીવાત્મા આ ગીતા મહાત્મ્યની સાથે ગીતાનો પાઠ કરે છે તે ગીતાના પાઠના સંપૂર્ણ ફળને મેળવીને દુર્લભ એવી ઉત્તમ ગતિને પામે છે. સૂત કહે છે, જે જીવાત્મા ગીતાનો પાઠ કર્યા પછી મેં વર્ણવેલા ગીતાના આ સનાતન મહાત્મ્યનો પાઠ કરે છે અથવા તો આરંભમાં તેનો પાઠ કરે છે તે મારા વર્ણવેલ ફળને મેળવે છે. શ્રી વારાહ પુરાણમાં કહેલું ગીતા મહાત્મ્ય અહીં પૂર્ણ થાય છે. જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય. મારા આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક અને શેર કરવાનું તો જરાય ન ભૂલતા. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.